ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ આર્ડેકતા કોલેજ ખેડબ્રહ્મા ખાતે મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરાઈ. ભગવાન બિરસા મુંડા સહિત અનેક આદિજાતિ બાંધવોએ ભારતની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. સાબરકાંઠા જિલ્લામાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, વૈધાનિક અને સંસદીય બાબતો, ગુજરાત રાજ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ખેડબ્રહ્મામાં આર્ડેકતા કોલેજ નવી મેત્રાલ ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે આ સમાજના વિકાસ માટે સૌપ્રથમ અટલ બિહારી વાજપેયીજીએ આદિજાતિ કલ્યાણ મંત્રાલય શરૂ કરાવ્યું. સમગ્ર ભારત દેશના જંગલોનું રક્ષણ કરી વૃક્ષ, પશુ, પક્ષી, જળ, જમીન, ડુંગરોને ભગવાન ગણી પૂજા કરનારા સમાજના વિકાસ માટે વડાપ્રધાનશ્રીએ અનેક યોજનાઓ અમલી બનાવી શિક્ષિત કર્યા છે. આ વિસ્તારમાં રોડ, રસ્તા, વીજળી, શિક્ષણ, આરોગ્ય, આવાસ સહિતની સુવિધા પૂરી પાડી છે. સિકલ સેલ એનિમિયાનું સ્ક્રીનિંગ કરી સારવાર આપી છે. એકલવ્ય મોડેલ સ્કૂલો, આશ્રમ શાળાઓમાં શિક્ષણ થકી આ બાળકો આજે ખેલકૂદ, ટેકનોલોજી, વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધી રહ્યા છે. ભગવાન બિરસા મુંડા સહિત અનેક આદિજાતિ બાંધવોએ ભારતની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી. તેમના બલિદાનને ઉજાગર કરવાનું કામ આ સરકારે કર્યું છે. આજે આ સમાજે જાગૃત બની શિક્ષિત થઈ કાઠું કાઢ્યું છે. સાંસદ શ્રીમતી રમીલાબેન બારાએ ઉપસ્થિત સૌને ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિની શુભકામના પાઠવી તેમજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આદિજાતિ વિસ્તારના વિકાસ માટે બનાવેલી યોજના અંગે જણાવ્યું. જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ સાધુએ મહાનુભાવો અને નાગરિકોને આવકારી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. અગ્રણી શ્રી દશરથસિંહે ભગવાન બિરસા મુંડાના જીવન કવન વિશે જણાવ્યું. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભ વિતરણ, તેજસ્વી તાલાઓનું સન્માન કરાયું. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતેના કાર્યક્રમનું લાઈવ પ્રસારણમાં વડાપ્રધાનશ્રીના પ્રેરક સંદેશને સાંભળ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષલ વોરા, જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, પ્રાયોજના વહીવટદાર શ્રી વિશાલ સક્સેના, જિલ્લા અગ્રણી શ્રી કનુભાઈ પટેલ, ખેડબ્રહ્મા પૂર્વ ધારાસભ્ય શ્રી અશ્વિન કોટવાલ, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, શ્રી ગજેન્દ્ર સક્સેના, આદિવાસી આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
પ્રધાનમંત્રી મોદી સાહેબે પહેલી વખતે આદિવાસી સમાજમાંથી, જનજાતિ સમાજમાંથી જે લોકોએ આઝાદીમાં ખૂબ મહત્ત્વનું યોગદાન આપ્યું હતું, એવા તમામ ભારતભરમાંથી, તમામ પ્રદેશોમાંથી એવા યોદ્ધાઓ, શૂરવીરોને શોધી એમનું સન્માન કરવાનું ને એમના માનમાં જે તે પ્રદેશમાં પણ અને ભગવાન બિરસા મુંડા જેવી પ્રતિભાને વૈશ્વિક ફલક ઉપર, ભારતના ફલક ઉપર એક મહત્ત્વનું અને ભારત જેનો ઉપકાર કદી ન ભૂલી શકે એવો આદિવાસી સમાજ સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર ભાગ લઈ અને જંગલમાં બ્રિટિશરોને ઘૂસવા નહોતા દીધા એવા આદિવાસી સમાજના શૂરવીરોને યાદ કરી અને આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે અને 15મી નવેમ્બર એ હવે પછી જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું પણ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નક્કી કર્યું છે. ત્યારે તમામ આદિવાસી સમાજ અને તમામ ભારતની જનતા એવી જનજાતિ કે જેનું ખૂબ મહત્ત્વનું યોગદાન પ્રકૃતિને બચાવવામાં, જળ, જમીન અને જંગલને બચાવવામાં રહ્યું છે, એને અનેરું સ્થાન.